દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના વરિયાળી બજાર ખાતે શ્રીજીના મંડપ પર થયેલા પથ્થરમારા મામલે ગૃહમંત્રી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા અને સવાર પહેલા આરોપીઓને ઝડપી લેવાની બાંહેધરી આપી આરતી કરી હતી અને રાત્રે જ પોલીસે સત્યાવીસ જેટલા લોકોને ડિટેઇન કરી દીધા હતા. સુરતમાં વરિયાળી બજારમાં શ્રીજીના પંડાલમાં રવિવારે રાત્રે પડેલા પથ્થરમારાને લઈ વાતાવરણ તંગ બન્યું હતું અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ વાતાવરણ તંગ બન્યું હતું અને વાહનોમાં તોડફોડ, આગચંપી જેવી ઘટના બની હતી, તો છૂટાછવાયા છમકલાઓ થયા હતા. જે ઘટનાને લઈ શહેરભરની પોલીસ સૈયદપુરા વિસ્તારમાં ઉતારી દેવાઈ હતી. તો ઘટનાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા અને જે પંડાલમાં પથ્થર પડ્યા હતા ત્યાં આરતી કરી હતી અને ગૃહમંત્રીએ કહ્યું હતું કે સવાર પહેલા જ પથ્થરમારો કરનારાઓને ઝડપી લેવાશે. ડ્રોન દ્વારા પોલીસે સર્વે કર્યો હતો અને સીસીટીવી સહિતની તપાસ કર્યા બાદ સત્યાવીસ જેટલા લોકોને રાત્રે જ ડિટેન કરી લેવાયા હતા. હાલ ગણેશ પંડાલ પર સુરક્ષા સાથે શાંતિનો માહોલ જોવા મળ્યો હતો.
સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. પાંચ પથ્થરમારા કરનાર લોકો અને વીસ બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિ ને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં.
જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે. કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે સુરત શહેર પર પડશે તે પહેલા આ તમામ લોકોને પકડી લેવા માટે સુરત પોલીસે સંકલ્પ લીધો છે. જે જગ સ્થળ પર ઘટના બની હતી તે સ્થળ પર હમણાં હું પોતે, અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને મેયર શ્રી દક્ષેશભાઈ જોડે આવીને સૌ આયોજકો જોડે ભગવાન શ્રી ગણપતિજીના ચરણોમાં વંદન કરીને, આરતી કરીને સંકલ્પ લીધો છે કે ગુજરાતની શાંતિ દોલવાની કોઈ બી કોશિશ કરશે તો આ જ પ્રકારે કડકમાં કડક પગલાં જરૂરથી ભરવામાં આવશે. આપ સૌ લોકો સંપૂર્ણ શાંતિ જાળવી વિશ્વાસ રાખજો. વહેલી સવારે સૂરજની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે, જેલના હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
હર્ષભાઈ, સૌથી મહત્વની બાબત એ છે કે નાના છોકરાઓનો ઉપયોગ.
અત્યાર સુધી કેટલાની અટકાયત કરવામાં આવી છે?
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું. બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સાહેબ, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
એક જ તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે. ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.